હવે અમે નાખ્યો કબૂતરને દોણા. આપણી હવે કબૂતરને દોણા કમ્પ્લીટ નાસી રહ્યા છો, એટલે હવે આપણે કબૂતરને લાવશે હાથમાં. ચોટી કર હાથમાં. હવે કબૂતર આવતું નહીં એટલે હાથમાં હાથ લઈ લીધો પાછો. આ પોઈથી શીંગો વેણી બે લાય અને કબૂતરને નાહી દીધી. તો કબૂતરને હાથમાં શીંગો વતાડી તો એ કબૂતર આબા ઓલે તૈયાર નહીં. કબૂતરને વળી હાથ કર્યો તો એ કબૂતર આવતું નહીં. બે તો કબૂતર લડાઈ થઈ. Video blog video.
બંધ કર દો અવાજ. પેલો વિડીયો તરત બંધ કરી, હાથમાં લાવ પેલા ભરે. પેલું ચમ તારું મસ્ત બનાવ.
લે ચોટી કર, ચોટી કર, આપણું ચોટી કર.
બદલા કે.
લાઈ જાય પછી ઓમથી ફોનમાં કેટલું મિત્રો આવ્યું છે આપણું દેશી કબૂતર રાતે બ્લેકી ચોટી કરમાં.
દેશી મુજાન.
આ દેશી મોજાળું છે. લે
આ વળી ક્લિપમાં જ બના બના કરી લે.
લે, આ અમારે સાહિલ છે.
વાહ સડાવી છે.
આ મારું કબૂતરનું સેટઅપ છે, આવડું મોટું. કબૂતરના પેલા બે ઉપર બચ્ચે બેઠા છે. લે લા આજા. લા આવી ગયું તો બ્લેકી આપણે હાથમાં. કબૂતર હાથમાં દોણા ખાય છે. આરી બ્લેકી કબૂતરી છે.
ટુકડું રાખ, ટુકડું નજીક રાખ કેમેરા. ઓગળીઓ આવતી છે કેમેરા.
બ્લોગ તો મિત્રો હારે આપણા કબૂતર છે. હવે અમે તમને એડો બતાડો કબૂતરનો.
પણ
આ છે આપણું કબૂતર.
બોલવા એવું જ બોલે.
થોસો ના ભરાય ના, એ બગડ્યું એ કે.
બગડી ગયો, ઊંધો ફેરવે બગડી.
તો મિત્રો આ છે બે એડો કબૂતરનો. આ એની કબૂતરી છે, કબૂતરી છે,
હીરી હીરી કબૂતરી છે, શું વળે?
કબૂતરી છે.
હા, કેમેરા.
ઓનેથી બે એડો.
ઉપર એમ જાય. જા જા, ઉપર એમ છે.
ઓને છે એક બચ્ચું.
પકડીને જતા હોય પર.
મિત્રો, આર્યું તો કબૂતરનું બચ્ચું.
આ બગા કબૂતર બેઠો છે. આ પિસ્તલ की बच्चा મિલવા બડા લોકો મસાલે ઉપાડો.
તો મિત્રો, આ છે દેશી તો કબૂતર, એને બે અડથી. રેડી.
સારું ભાઈ.
ઓછો ફૂડાઈ ના ખાવી.
કેમ?
અરે આ તો દેશી છે એડો તો, એટલે ઓની કબૂતરી પેલી દેશી કલર દેશી રીરી છે એની કબૂતરી, એટલે આરો કબૂતરો છે દેશી. ઓને બે અડસી હમણાં મેલેસી, કાલે જ મેલેસી. અને આ ઓનું નામ મમ્મી પાડ્યું છે હેલિકોપ્ટર. ઓને બે અડસી. એનો કબૂતરો આ વ્હાઈટ કલરનો છે, એનો કબૂતરો છે. ઓને બે અડસી. લે. નત નાશ પણ.
શું હવે?
મમ્મી, કાકા, એને જ મારા હાથ ઉપર બે દે. લે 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 સિંગ લે કબૂતર.
લે કબૂતર શીખ. લે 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 લે.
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 વીડિયો આવશે કઈ?
લે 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 લે.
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 લે લે.
નટો એ બોમડા લાઈ હા.
હવે કાકા, મારા હાથ ઉપર બે દે.
લે.
લે લે.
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 જાન ટાલમાં ના પેલા તો ટાલમાં બેસી જતો ને. હોવા હોવા, રે લાય લાય, એવું કરો કરું એવું.
ચડાઈ ગયું.
લે આલી થોડી. લે લે લે.
પકડી રાખી યા તો પકડી રાખ.
લે લે, વિડીયો બનાવી એને એકલાને એટલે લે.
લે ભૂરા, તાર હાલું લે લે, હાથમાં લે ઓય.
લે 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 લે.
લે.
મારા હાથ ઉપર પણ આ કેમ નહીં આવતું?
આજ તો ના પાડી કીધું મેં પેલા હાથમાં ના લાવતો એ કે કબૂતર એ બધું કે સારું.
લે.
અરે બધું મહીપાલ ને કરાય
સાહેબ સાહેબ આવ્યું.
લે.
કે હાથમાં લવરાય.
મારા હાથમાં નહીં આવતું.
લે.
પણ
ઝૂમ ના થાય હવે.
કબૂતરને
એમાં આઈફોન કોઈ ગમે આમાં.
હું લઈ દીધી
ઊંધો રહે ફોન.
મારો હારો આમાં બનાવ્યો તો સારો હતો પેલા.
જોજે ખાલી લાગે.
પેલા સાહેબ આમાં.
બચ્ચાને તો મેં ઉતારવું બંધ હજુ તમને નેચે ઉતરતા.
બંધ કર.
આવી ગયું, આવી ગયું હાથમાં.
ફોટો હારે રાખવાનો આવા હાથમાં આવતો નહીં.